મળનારી મારી અરર મેલડી કે મળી તો લાલ વશો વાળો મળી. અરર રોકના ઘેર આવી જાદુગર માતા ના હોય, કડીના હાથમાં મારે વાહો કર્યો હોય. અરર બાકી છે હાથિયા કહેવાનું નોમું રાખ્યું હોય. એ હા ઘડી બે ઘડી સપનો વાદો દોરજો.
એ ગામે ગામના વાસીઓ, આટાણે ઉતરવાની મેલડી ખમા કુસુમા છે ભાઈ.
મામા
એ ગવૈયું ઓન મારા રિધમ સાઉન્ડ મજા, મારો મેલડીનો ભગવાન કહે છે અને આનો દીવો મજા કહે છે.
મળી.
એ ડેલીકે આટાણે બરોબર વેળા છે ને બરોબર મારો મેલડીનો ભાવ છે. ઓન કદાચ આ મંગળપુરાના ગોદરે હું મેલડી ધૂણવાઈ છું. સભાવાળો, આ પબ્લિક બેઠી છે, એમનો ભાવ છે. ઓન અટાણે વેળાએ હું ભગતની માળા હું કહું છું. સભાવાળો, આ જગણીનો કુદડો મારો ભગવાન ચાય પાઘડી ને નંબા જે છે ભાના.
અમારે
એ ગવૈયું ભાઈ, વેળાએ હું શામળિયાની મેલડી મજા કહું છું. આ કદાચ મારા દેવના વાદી જશે, દેવના વાદી ગયા તો જગતમાં દેવ છે. ડેલીગેટ ગવૈયું મજા, હિરલબોન મજા.
અમારે
ઓર આ રમે લાલનારને ખૂબ મજા કહું છું. સભાના મહેમાનો, આટાણે હું કોતરવાડાની સામળિયાની મેલડી એમ કહું છું. એ સભાના મહેમાનો, કદાચ ડેલિકેટ નજર લાખો ના ભાળો તો હું બાવાની મેલડી ના કહેવાય.
એ
એટલે બરોબર મારી વેળા છે, મારો ટાઈમ છે, મારો સમય છે ને કદાચ બોલો એટલો પાર પાડશે મારો બાર બીજનો ધણી. અને તમારો ધણીયો હતેડો હશે ને તમારો ભાવ છે. આ દીવો કોઈ દાડો આ ગામના ગોદરે વખો ને આવવા દે, આવું હું સમણીની માતા કોશું છે ભાવ વાળો. ગવાઈ આટણે કિશન મારો દેવનો ભગવાન મને કહે છે ને તમારો દીવો કહે છે ને તમારો દોઢ, આ દોઢ આવ્યો છે, દોઢ કરોડ નો આવેલો છે ભાઈ.
અમારે હા અમારે
હા, રૂપિયા વાપરી રહ્યા છો ડેલી કે હેત કરીને ભાવ કરીને મારા દેવ માથે ફૂલ વેર્યા છે. એનો મારો ભગવાન કાલે રિઝલ્ટ આલી જશે ને માતા આલી જશે. સભાના મહેમાનો, કદાચ બારના ગોદરે વેળાએ માતા આવી છું. અન તમે હેતે વગાડ્યા હશે ને ભાવે વગાડ્યા હશે. આ આપણે વેળાએ આ પરિવારને મલાકું છું. આ પરિવારનો ભાવ છે અને આ પરિવારનો હેત છે.
અમારે
હું સામળિયાની મેલડી કહું છું, ના બેહતા એમ બેહરવા વાળી માતા છું સભાના મહેમાનો.
અમારે
હે આટણે વેળાએ કદાચ ડેલિકેટ બાવાની મેલડી આવી છું. આ નાયાનો દોઢ છૂટ્યો ના રમેલ આદરીને બેઠા છે.
અમારે
સભાવાળો, મારો ભગવાન જબરો છે, મારો બાર બીજનો ધણી છે. કોઈ દાડો આ ભાઈયાની પરિવારને ન ખન્ને પડવા જો આવું હું સામળિયાની મેલડી.
અમારે
સ્વભાવવાળું એટલે ડેલી કે ઘડી ખમા કેવા આવી છું કે આ પરિવારને ગોદાડો મારો દીવો નોખને પડવા છે. આવું મારો મેલડીનો ભગવાન કહેશે. આ ગરધણીયાને કહું છું કે આ દેવના રહેજો, આ દેવના દીવા હમા તાકી રહેજો. ભલે દુનિયા હજારો વાતો કરી છે, કાલે બપોરે કઈ વાત મંડાતી હતી, આજ મેં દેવે તમને ભેગા બેહર્યા છે. આટલા હું વેળાઈ પાવાની
માડે.
સ્વભાવવાળો હું આના માથે હિત રાખલું વગાડો ઢોલી હું મેલડી આવી.
એ દીવો કરું ને માતા દોડી આવશે, એક પોકારે માતા પોકી વળશે. હું શું રડું, મારી માતા રડે છે. એ દીવો કરું ને માતા દોડી આવશે, એક પોકારે માતા પોકી વળશે. હું શું રડું, મારી મેલડી રડે છે.
ભાઈ મજા આજે મજા. આ ગવ્યને મારો મેલડીનો ભગવાન કહે છે કે તમે મારા દેવના ગાતા હશો, મારા દેવના વગાડી રહ્યા છો, અને તમારી પેઢીની પુણ્ય છે ભાઈ સભાવાળો. એટલે દુનિયાની કહેવત છે કે આ દેવ કરે હું ડેલિકેટ કોઈ ના કરે, જગતમાં મને દેવી હું કહું છું સભાવાળો. અને મંગળપુરાના વાસીઓ આકણે ગોદરવાળાના ગોદરાથી આવી છું, બધા ખમા કહેવા આવી છું સભાવાળો. અન ખમામાં ખામી ને વાજ્યું, કાલનો દાડો ઉગશે.
ખમા કેવાય માડે.
અન મારો મેલડીનો ભગવાન કહે છે કે તમારે આ મંદિર રૂપિયાની મંદિર નહીં આવે, હું મેલડી કહું છું.
હા માડે.
સભાના મહેમાનો હારા હમા મારા હમા તાજીનો મને હરખાવે છે, આ મેલડી છું સભાવાળો.
હા માડે.
મારે રૂપિયાની જરૂર નહીં સભાના મહેમાનો. અન જગતમાં મારો ભગવાન કોઈ દાડો મંગળપુરાના ઠાકોરોને બેઢીએ એમના બચે એમના બાળે મારો ભગવાન કોઈ દાડો આ ગોદરે હજે વામનો વાયરો ને વાવા દે સભાના મહેમાન. એટલે મજા કરો કિશન, મારો મેલડીનો ભગવાન કહે છે, હું સામણીની માતા કહું છું ચિંતા કરતા ના, આ દેવ કરશે હું કોઈને કરે, દુનિયાનું તમારા માણસનું રીહણું હોય, મારો દેવનું ના હોય સભાવાળો.
હા માડે.
આ મેલડી છું હું ગોતરવાડાના ગોદરાની મેલડી છું, કાલે બપોરે સારું થઈ જશે સભાવાળો. કદાચ હાના નવ છું સભાવાળો. એ બાપુ, હું સામણીની મેલડી મજા કહેવાય છું સભાના મહેમાન. ભલે મારો ભગવાન કહે ને તમારી પૂન છે, આજે આ પૂન ના વાજી રહ્યા. મજા કહો છો, આ બાળ ફૂલ વેરીનું છે ડેલી કર. અન આ બાળમાં મારો ભગવાન કહે છે કે એના કાંક છે, આ ફૂલ વેરી રહ્યો છે. સભાના મહેમાનો તમે ડાયરામાં બેઠા છો અને હું જેવળની મેલડી એમ કહો છો તમે શું બેઠા છો હું દેવ ખબર રાખ્યા વગર રહે ને. અજા ગાદી મારા દ્વારકાના નાથની છે, આ ગાદી ઉપર રીત રાખવી પડે, ભાવ રાખવી પડે. સભાના મહેમાનો બે ઘડી ડેલી પૂછે જવાબ આલવો પડે.
હા માડે.
ભગવાન આકોટો કરાય ના ના બને એને દેવ ના કહેવરાય સભાના મહેમાન. બાલા હું તમારી મેલડી છું, કદાચ અડધી રાતે પૂછો એનો જવાબ ના આલો તો મારું નામ મેલડી નહીં.
એટલે આ બાળ ફૂલ વેરા છે એવા ને એવા આ પરિવારને એમ કહું છું, આટલા સમજી જાય તો બધાય આવા વેરજો.
મારે
આટલું કહું છું ઘણું ના કહેવાય, ડાયરો છે ને સભા છે કે આ બાળના સમજણ છે, તમારા મોટમ નહીં આવું, હું બાવાની માતા કહું છું.
મારે આસો આસો મારે
તમને સારું લાગે ખોટું લાગે તો કદાચ કાલે બપોરે મારો ભગવાન તમે મારા ફેરા ને મારું નામ મેળવી સભાવાળું.
મારે
એ કોતરવાડા, એ કોતરવાડા મોટો છે દરબાર, બેઠી કોતરવાડાની મેલડી સરકાર સરકાર. આવો મેલડી, આવો મેલડી, આવો. એ કોતરવાડા, એ કોતરવાડા, એ કોતરવાડા મોટો છે દરબાર, બેઠી કોતરવાડાની મેલડી સરકાર સરકાર. મેલડી એક બાર.
જો ભાઈ સભાના મહેમાન ડેલિકેટ રાતના કદાચ મહેમાન સિત્તેર કિલોમીટર થી આવીશું, ડેલિકેટ કોઈની વાત પડી નાખો મજા ના આવે.
હા
એટલે ભૂપા તો ખમા કીધે ભાઈ, ખમા બનતી નહીં. સભાના મહેમાન હું બાબાની મેલડી છું, હું આતેડાની અજય વર્તાની મેલડી છું. એટલે બરોબર અજય મારો મેલડીનો ભગવાન કહે છે ને આટલે હું વેળાએ શામળીની માતા કહું છું, જા તારો મોગલ કોઈ દાડો સોપો ને નમવા આ મેલડી શું સભાવાળો જેનો વર્તો હશે ને તારો ભાવ હશે ને તો કદાચ ના પર પડે મારું નામ દેવ ના કહેવાય.
મારે
એટલે ડેલિકેટ સિત્તેર કિલોમીટર થી આવ્યું છું, નાણે ગાદી ઉપર ખમા કરીને જતી રહું તો પબ્લિક ને શું ખબર પડે?
આસો માં
હા, થોડા ઘણું ના બોલો તો આ સિત્તેર કિલોમીટર ડીઝલ બાળવાના આવે.
બાબે
અને આજ દાડો સુધી કોઈના ડીઝલ લેતી નહીં. એટલે હું પણ મારો ભગવાન સારો કરશે. કાલે બપોરે ભેગા ના બેરો તો બાવાની મેલડી નાખે.
મારે
અરે મળે જેને તું એને જોવું ના પડે પાછું, તારું કરેલું કામ મેલડી હોય ના કદી કાચું. એ હાથ ગુરુ દીધું નપાવું તન માથું.
બાપડા બચારા કોઈ દાડો થવા જો મારો નામ માતા ના કહેવાય છે.
મડી
પણ તમે મારા દેવથી ચાર ચાર કિલોમીટર છેટા હાડત દેવ આવશે ને સભાવાળો.
એ
એટલે તમે
આસો માં
હાચુમાં.
આજ હરપણા નમી રહ્યા તો ખોટું ના લગાડતા, હું બાવાની મેલડી રમવા રમવા આવું છું.
વિરામ ગોમના વડલા હે હે ડાકલો વગાડ તારું ડાકલિયા, મન ડાકલો પાવળિયા. હે મેલડી રમે મારી મેલડી રમે, વિરમ ગોમમાં મેલડી રમે માં.
તો ભાઈ મજા કરું, મારો ભગવાન મજા કે છે આ દેવ આ ફૂલ બા હોનાના થઈ જાય છે તમારા. મારો ભગવાન આ આ ગવાડી આ ઘડીએ કોઈ દાડો કવા નહીં આવે દે. એ કદાચ લાવું દુઈને આવ્યો છે આટણે વેળાએ હું સામળીની મેલડી એમ કહું છું કે ભલે બાલાજુ બરોબર આટણે વેળાએ હવા બારે ધૂણવાઈશ, સમય લઈને બરોબર આવીશું. આટણે મારો દેવનો ભગવાન કહે છે ને કદાચ ચોર કે શમકાર આ વાતે ભય રોઈ રહ્યો છે, જો ના બનાવી દઉં એનો વ્યવહાર મારો નામ બાબાની માતા નહીં.
હો કે પછી મારી મેલડી સોની મોને વળતી નથી, અલ્યા મારી મેલડી સોની મોને વળતી નથી, ના વળે તો ભલ ભલાન ધડતી નથી માં. હે પાવર અમારો અને અમારો રેવાનો, આખી દુનિયામાં અમે કોઈથી ના ડરવાનો. હે પાવર અમારો અને અમારો રેવાનો, આખી દુનિયામાં અમે કોઈથી ના ડરવાનો. હે પછી મારી મેલડી સોની મોને વળતી નથી, અલ્યા મારી મેલડી સોની મોને વળતી નથી, ના વળે તો ભલ ભલા ન ધડતી નથી માવ. હે પછી ના વળે તો ભલ ભલા. આવો મારી મુનાના ગોદર રાગ રચનારી આવો. એ શ્રીફળ લઈને જાશો શેનું રોગે, ચુંદડી લઈને જાશો શેનું રોગે, મારી માતા પિતા મઢડે શેનું રોગે. એ વાગે વાત છે.
રાવણની બત્રીસી માતા મારા શિવનો મોરે કરીને ગાદી ચાલુ સત ભગવાન લઈને ધૂણતી છું. તો આજનો ચૈતર છે, આવતી વેળા આવે હિરલ ઠાકોર એવું માર્કેટમાં નોમ છે એનું.
ઓ શેરે બદરો મજાતા ભોવારા.
રૂપિયો હવા લાખ આલે છે, તારા પરતાપે મારે વાહ વાહ છે. હું ઊંઘું તોય મારી માતા જાગે છે.
વાહ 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 કિંજલબેન, વાહ વાહ.
એ વાપરું હવા રૂપિયો હવા લાખ આલે છે, તારા પરતાપે મારે વાહ વાહ છે. હું ઊંઘું તોય મારી માતા જાગે છે. ઊટી પટો તમારી દયાથી ભીડ પડે તો મેલડી મારી ભેળા રે જો મારી. અરે જુદી જીતી ઊટી પટો તમારી દયાથી ભીડ પડે તો મેલડી મારી ભેળા રે જો મારી. એ ખબર અંતર પૂછે ના ભલે કોઈ મારી, ખબર અંતર પૂછે ના ભલે કોઈ મારી, મારે મારી મેલડીની છે મહેરબાની. જય જય મેલડી, જય મેલડી. આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે ત્યારથી અપનાયા. એ હતા કાચ કે રાહ ટુકડા તે કોહિનૂર બનાયા. જય મેલડી, જય મેલડી. મેલડી તારી આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે ત્યારથી અપનાયા. એ હતા કાચ કે રાહ ટુકડા તે કોહિનૂર બનાયા. એ હતા કાચ કે રાહ ટુકડા તે કોહિનૂર બનાયા. ત્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. કોઈ જાણતું નતું દોડી જાતે કર્યા, કોઈ માનતું નતું મોની જાતે કર્યા. મા મના જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. કોઈ જાણતું નતું દોડી જાતે કર્યા, કોઈ માનતું નતું મોની જાતે કર્યા. મા મના જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. ઓળખતું નતું કોઈ તે ઓળખાયા, ઓળખાણના ઘડ્યા બાતા તે પાયા. મા મના જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
તૈયાર રહેજો કૂતરવાળાના આમંત્રણે કદાચ.
ખમા કહેવાય છું તો એક દાડો સભાના મહેમાન મારે ઘેર માંડો વધારીને જો ઘડી બે ઘડી ટોળો લઈને અહીંથી ના આવું તો મારું નામ છે.
બાપુ.
આ મેલડી છું હું સભાના મહેમાનો, હું બાવાની માતા છું. તમે શું કરી રહ્યા છો, શું નહીં કરતા અન કહેવા વાળી માતા છું. તમારા ફોનમાં કઈ જગ્યાએ શું છે એ નાખો તો રસિક મારું નામ મેલડી. હું બાવાની માતા છું. રસિકલાલ શું કર્યું છે ને શું નહીં કર્યું એ કહેવા વાળી છું. તાર હાસા ગાયા હતા મારા કોતરવાડાના ગોંદરે, તે મારા હાસા હાલરીએ ગાયા તો તાર બોલી હતી. અહીંયા પાંચસો જણા હતા, કોઈને મેં ખમા નથી કરી.
હાસુમાં
મારામાં ફૂલ વેર્યા હતા, રૂપિયા વેર્યા હતા, પણ તારા સામે નજર પડી હતી હું સામણીયાની મેલડી બોલી. જા કદાચ અડધી રાત છે ને સાડા બાર વાગ્યા છે ને આજે જોતા હશે ને સત્તર દાડા ને થવા જો તારો પરિવાર હશે હળી મળી ભેળો તો
હાસુમાં થઈ ગયો, આજ ભેગો થઈ ગયો માડી.
સભાવાળો બેહર્યો તો ને આ મેલડી છું હું.
સત્તર દાડા નહીં થવા દીધા.
એટલે ભાવ રાખજે અધે, તારું સપનું તો બાકી છે.
હા માડી.
વેળા એક કોતવાડાના ગોંદરે આવજે રેકોર્ડિંગ કરતી વિડીયો બનાવીને લઈને ગામના છોકરાને વાપરી ગઈ કે આ મેલડી આવું બોલી.
હાસુમાં.
જો પાર ના પાડો તો મારું નામ બાવાની માતા.
અરે વગર વોકે વોક મલાઈ મના નડ્યો છે, જોણતો નતો કોઈ તોય જૂઠો પાડ્યો છે. મેણું ના ખમાય મેણું તો માથાનો ઘાસે. અરે વગર વોકે વોક મલાઈ મને નડ્યો છે, જોણતો નતો કોઈ તોય જૂઠો પાડ્યો છે. મેણું ના ખમાય મેણું તો માથાનો ઘાસે. અરે તોળે બેસી ભેળું ખાનાર અમન નડ્યો છે, વેરીઓ ભેગા બેહી વેણ કરવા બોલ્યા છે. મેણું ના ખમાય મેણું તો માથાનો ઘાસે. અરે મેણું ના ખમાય મેણું તો માથાનો ઘાસે.
મારા કહું છું કે એક સોર લાવીશ.
હા માડી.
શું કહો છો કે એક દાડો સોર લાવીશ, જો ના લાવું તો મારું નામ મેલડી.
હા ભાઈ.
ઘણા દાડા તમને રોવરાયા છે ને દુનિયા ના રોવરાવું તો રસિક મારું નામ મેલડી. હું નહીં કહેતી છે. એટલે એનું મન જાણે છે ને હું બાવાની માતા ભાળી જઈશું. તારું બધું સારા ખોટા તો એક દાડો ગોદરે બનાવશો. જો તમે હાસા મન નમ્યા હશો, તમે હાસો ભાવ કર્યો હશે આજ, અને મારા દેવામાં કદાચ મારા ગુંદા હસા ગયા છે.
હા માડી.
હું ભગતની માતા કહું છું ખમા, એમાં ફેર ને પડવા દીવા વાસ્યો મજા કહું છું. મારો ભગવાન આ ફૂલડા હોનાના બનાવશે. કાલે બપોરે મારો ભગવાન સારું બનાવશે. અને વેળાએ હું શામણીની માતા કહું છું, ચિંતા ના કરતા, યારતા ના, બધે જુગે ધધારો વાતો કરતી છે.
હા ભાઈ.
આ પબ્લિક બેઠી છે એનો ભાવ હશે. હું શામણીની માતા કહું છું, ગયા પાર પડી જશે. જો કદાચ જગતમાં માતા ધૂણતી છું ના બઈ કુંવાસીઓ તાચી રહી છે.
માડી.
શ્રવણલાલ એમનો ઓર તો ગમે તે ના પડ્યો હશે. અન જો પાર ના પાડો તો મારું નામ માતા નહીં.
હા ભાઈ.
જમ કે મેણો નહીં ખમાતો. હા, જગતમાં હું મેલડી છું શ્રવણલાલ, તો રમેલીમાં આવી છું, ખમા કહેવા આવી છું, આજ વાંચવા નથી આવી. ઓર હું તો બે બટન ખુલ્લા મેલીને ડેલિકેટ ગમે તે.
સોની મોની વળતી નથી, મારી મેલડી સોની મોની વળતી નથી, ના વળે તો ભલ ભલા ન વળતી નથી. અરે મારી માતા સોની મોની વળતી નથી, મારી મેલડી સોની મોની વળતી નથી, ના વળે તો ભલ ભલા ન વળતી નથી. અરે અહીં કરે ત્યાં થાય, ઉધેવ જેમ કોરી ખાય, અહીં કરે ત્યાં થાય, ઉધેવ જેમ કોરી ખાય. અરે મારી માતા સોની મોની વળતી નથી, મારી માતા સોની મોની વળતી નથી, ના વળે તો ભલ ભલા ન વળતી નથી. અલ્યા ના વળે તો ભલ ભલા ન વળતી નથી.